હા ભૈલું, હા યાર, તને બહુ યાદ કર. કેમ છે, મજામાં? આ મને હમણાં છે ને 5,000ની ઇમરજન્સી જરૂરત છે, એટલે તું મને છે ને હમણાં 5,000 મોકલ ને, હોય તો. કાલે તને આપી દઈશ, કાલે પાક્કું, કાલે પાક્કું આપી દઈશ. હા યાર, તું હા, ફટાફટ મોકલ. હા, હમણાં ફોન ચાલુ રાખું, મને SMS આવશે ને એટલે. ઇમરજન્સી છે ભાઈ, હોસ્પિટલમાં એડમિટ કરવાના છે એક જણને, એટલે ઇમરજન્સી છે મને. ફટાફટ મોકલ. હા, ચાલુ રાખું ને? હા હા, SMS, હા હા, જોઈ લઉં. હા, આવી ગયો ભૈલું. હા હા, SMS આવી ગયો. હા, ઓય, 5,000 ચેન્નઈમાં લગાડ. હા, ચેન્નઈમાં 5,000. હા, પછી કરું. હા તને, હા, કાલે આપી દઈશ હું. હમણાં શું મેચ ચાલુ છે ને એટલે. હા હા, ઓકે.